બનાસકાંઠાની મોરિયા મેડિકલ કોલેજમાં ટૂંક સમયમાં શરૂ થશે કેન્સર રિસર્ચ સેન્ટર. આ એલાન કર્યું છે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ. અવસર હતો બનાસ ડેરી દ્વારા એક કરોડના ખર્ચે બનાવવામાં આવેલી મેમોગ્રાફી વાનના લોકાર્પણનો. શંકર ચૌધરીએ જાહેરાત કરી કે ટૂંક સમયમાં મોરિયા મેડિકલ કોલેજમાં કેન્સર રિસર્ચ સેન્ટર બનશે, જ્યાં કોઈ પણ પ્રકારના કેન્સરનું ફ્રીમાં નિદાન કરી શકાશે. જે મેમોગ્રાફી વેનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું તે બનાસકાંઠા જિલ્લાના ગામે ગામ ફરી મહિલાઓને સારવાર આપશે. મહિલાઓના આરોગ્યની ચિંતા કરીને બનાસ ડેરીએ મેમોગ્રાફી વાનનું લોકાર્પણ કર્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ આજે મોરિયા મેડિકલ કોલેજ ખાતે ચકાસણી પણ કરાવી હતી. ત્યારે મહિલાઓનું માનીએ તો ગામની મહિલાની પ્રકૃતિ શરમાળ હોય છે અને ગંભીર પ્રકારના રોગના જે નિદાન કરવાના હોય તે કરાવતા ખચકાય છે. ત્યારે આજે સ્તન અને ગર્ભાશયના કેન્સર માટેની જે નિદાનની વાન ગામડાઓમાં જવાની છે અને જેનાથી મહિલાઓના આરોગ્યની તપાસ થશે અને જો ગંભીર પ્રકારની ક્ષતિઓ જણાશે તો તેનું નિદાન કરીને તેની સારવાર પણ કરવામાં આવશે. ત્યારે મહિલાઓએ બનાસ ડેરીનો આભાર માન્યો.
આ મેમોગ્રાફી વાન છે એ બનાસકાંઠાના ગામડે ગામડે જશે. અમે લોકો પહેલાં દરેક ગામમાંથી આખી વિગત ડેરીના માધ્યમથી મંગાવીશું, એક રૂટ નક્કી કરીશું અને એ રૂટ પ્રમાણે મેમોગ્રાફી વાન ગામડાની અંદર જશે અને બહેનોને એમના ગામની અંદર આ નિદાન કરશે. એમાં પહેલાં જ સ્ટેજે આ કેન્સર ડિટેક્ટ થશે તો એ બેનને આગળની સારવાર પણ કરાવીશું.
બનાસ ડેરી અને મેડિકલ કોલેજના માધ્યમથી અમે નિર્ણય કર્યો બધાએ કે આવું એક વાન તૈયાર કરીએ અને આખી લક્ઝરી બસ એ ગામડે ગામડે ફરે અને બહેનોની અંદર જો કોઈ કેન્સર કે એવી સ્થિતિ ત્યાં હોય, બ્રેસ્ટ કેન્સર કે સર્વાઇકલ કેન્સર, તો પોતાના ગામની અંદર જ એનું નિદાન થઈ જાય અને એને સારવાર આપીને એના પ્રાણ બચાવવાનું કામ કરી શકાય.
વેન્ટિલેટર છે, મોનિટર છે, ડિફિબ્રિલેટર છે, ઓક્સિજન છે, નાના બાળક માટેનું વોર્મર છે, સક્શન મશીન છે, ફ્રીજ છે અને એક ઇન્જેક્શન પંપ પણ છે. આમ અદ્યતન સારવાર સારવાર આપી શકે તેવી એમ્બ્યુલન્સ આજે અહીં ગાડી વસાવવામાં આવી છે, જે બનાસકાંઠાની જનતાને ખૂબ ખૂબ લાભદાયી રહે.